નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે. પોતાના બાળકોને બગડવાથી, અવળા રસ્તે જવાથી રોકવા માંગતા હોય, પોતાના બાળકોને ખરા રસ્તે લાવવા માંગતા હોય તો વૃદ્ધ ગીધની આ વાર્તા ધ્યાનથી સાંભળજો. આજની આ જ્ઞાનવર્ધક વાર્તા તમારે આખી સાંભળવાની છે, જેથી તમે તમારા બાળકોના ભવિષ્યને વધારે સારું બનાવી શકો. અને આ વાર્તામાં જે વાતો તમને જણાવવામાં આવશે, આ વાતોને તમે તમારા બાળકોને જરૂરથી શીખવાડજો, જેથી એ બગડે ના, અવળા રસ્તે ના જાય અને જીવનમાં તરક્કી કરે, પોતાનું અને તમારું નામ રોશન કરે અને કોઈ એમને દગો ના આપી શકે. મિત્રો, આજની આ જ્ઞાનવર્ધક વાર્તા ખૂબ જ પ્રાચીન છે અને આ વાર્તા એક ઘરડા ગીધની છે. મિત્રો, વાર્તામાં તમે પૂરી રીતે ખોવાઈ જાઓ એ પહેલાં જણાવી દઉં કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. મિત્રો, અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે, માટે વિડીયોમાં કહેલી વાતોને ધ્યાનથી સાંભળજો અને વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ચાલો મિત્રો, આજની આ સરસ મજાની વાર્તાની શરૂઆત કરીએ. પ્રાચીન સમયની વાત છે, એક ઘનઘોર જંગલમાં એક ખૂબ જ જૂનું અને ખૂબ જ મોટું વડનું ઝાડ હતું અને આ વડનું વૃક્ષ એટલું મોટું હતું, વિશાળકાય હતું. ત્યાં જંગલમાં ઘણા જીવજંતુઓ, પક્ષીઓ અને પ્રાણીઓ આ ઝાડ પર આવીને તેઓ વિરામ કરતા હતા, વિશ્રામ કરતા હતા. મિત્રો, થોડા દિવસ પસાર થયા પછી જંગલમાં જે પાણી હતું એ ધીરે ધીરે સુકાવા લાગ્યું અને જેમ જેમ પાણી સુકાવા લાગે છે તો આ જંગલમાં જે હર્યાભર્યા વૃક્ષો હતા, નાના નાના છોડવાઓ હતા, તે પણ સુકાવા લાગે છે અને ધીરે ધીરે બધા જ વૃક્ષો નષ્ટ થવા લાગે છે. હવે જે મોટું વડનું ઝાડ હતું એ પણ સુકાવા લાગે છે અને એના બધા જ પાંદડા સુકાઈને નીચે પડવા લાગે છે. અને જેવું જ એ વિશાળ વડનું વૃક્ષ સુકાઈ જાય છે તો એના પર જેટલા પણ જીવજંતુઓ અને પક્ષીઓ રહેતા હતા તે બધા જ ઉડીને ત્યાંથી બીજી જગ્યાએ જતા રહે છે, આ વૃક્ષને છોડી દે છે. પરંતુ આ જ વૃક્ષ પર એક ઘરડો ગીધ પણ રહેતો હતો અને આ ઘરડો ગીધ આ બધું જ જોઈ રહ્યો હતો. જ્યારે બધા જ જીવજંતુ, પક્ષીઓ આ વૃક્ષને છોડીને જતા રહે છે ત્યારે આ ઘરડો ગીધ ત્યાં જ રહે છે અને આ વિશાળ વડના ઝાડને છોડીને તે ક્યાંય નથી જતો. મિત્રો, થોડા દિવસ પસાર થાય છે અને આ વડનું ઝાડ વધારે સુકાઈ જાય છે અને એની ડાળીઓ નીચે પડવા લાગે છે.
આ વૃક્ષમાં ઉધઈ લાગી જાય છે અને ઉધઈ આ વૃક્ષને ખાવા લાગે છે. પણ આ વૃદ્ધ ગીધ ત્યાં જ રહે છે, આ વૃક્ષને છોડીને ક્યાંય નથી જતો, બીજી જગ્યાએ પોતાનું નવું રહેઠાણ નથી શોધતો. એક દિવસ આ વડના ઝાડ પર જે પક્ષીઓ રહેતા હતા એ બધા જ પક્ષીઓ આ ઘરડા ગીધ પાસે આવે છે અને ગીધને કહે છે કે હવે તમે પણ આ વૃક્ષને છોડી દો, આ વૃક્ષ હવે સુકાઈ રહ્યું છે, આ વૃક્ષ હવે નષ્ટ થઈ જશે, આ વૃક્ષ ગમે ત્યારે પડી શકે છે. જો તમે આ વૃક્ષને નહીં છોડો અને આ વૃક્ષ પર જ રહેશો તો થોડા જ દિવસોમાં આ વૃક્ષ એકદમ નીચે પડી જશે અને તમને નુકસાન થઈ શકે છે. ત્યારે આ વૃદ્ધ ગીધ કહે છે કે ના, બિલકુલ નહીં, ભલે મારો જીવ પણ જતો રહે પણ હું આ વૃક્ષને ક્યારેય નહીં છોડું. આ જ વૃક્ષ પર મારો જન્મ થયો હતો, આ જ વૃક્ષ પર હું રમીને મોટો થયો છું અને આ જ વૃક્ષ પર હું મરવાનો છું. હું આ વૃક્ષને છોડીને ક્યાંય નથી જવાનો. ઘરડો ગીધ આ પક્ષીઓને, જીવજંતુઓને કહે છે, ભલે ગમે તે થઈ જાય પરંતુ આ વૃક્ષને છોડીને ક્યાંય નથી જવાનો. મિત્રો, ત્યાર પછી એ બધા જ પક્ષીઓ, જીવજંતુઓ ખૂબ જ નિરાશ થઈ જાય છે, વિલાપ કરવા લાગે છે અને આ વૃદ્ધ ગીધને નિવેદન કરીને, પ્રાર્થના કરીને ત્યાંથી પાછા જતા રહે છે. અને બીજા દિવસે ફરી આવે છે અને ફરીથી એ લોકો આ વૃદ્ધ ગીધને કહે છે કે અમે તમને ફરીથી કહીએ છીએ, તમે આ વૃક્ષને છોડી દો, તમે અહીંથી પોતાનું રહેઠાણ હટાવી લ્યો, તમે પણ અમારી સાથે ચાલો, નહીં તો આ વૃક્ષ તો હવે પડવાનું જ છે. પરંતુ ફરીથી આ વૃદ્ધ ગીધ એમને ના પાડી દે છે અને પછી એ લોકો ત્યાંથી જતા રહે છે અને સીધા એક જ્ઞાની સાધુ મહારાજ પાસે જાય છે અને એમની પાસે જઈને આ બધા જ પક્ષીઓ, જીવજંતુઓ આ સાધુ મહારાજને કહે છે કે હે મહારાજ, અમે બધા એક જ જંગલમાં રહીએ છીએ અને એ જંગલમાં પાણી એકદમ સુકાઈ ગયું છે, ચારે બાજુ દુષ્કાળ છે, છોડવાઓ, વૃક્ષો બધું સુકાઈ ગયું છે અને ત્યાં જંગલમાં એક ખૂબ જ મોટું વડનું ઝાડ છે અને એ વૃક્ષ પર અમે બધા પક્ષીઓ અને જીવજંતુઓ ત્યાં રહેતા હતા, પરંતુ અમારાથી મોટી ઉંમરના એક ગીધ બાબા પણ ત્યાં જ રહે છે. જેવું પેલું વડનું ઝાડ સુકાવા લાગે છે, વૃક્ષની ડાળીઓ પડવા લાગી, આ વૃક્ષને ઉદય ખાવા લાગી, તો અમે બધા એ વડના વૃક્ષને છોડીને અમારું રહેઠાણ અમે બદલી નાખ્યું અને અમે બીજી જગ્યાએ જતા રહ્યા. પરંતુ પેલા જે વૃદ્ધ ગીધ બાબા છે એ ત્યાંથી જવાનું નામ જ નથી લેતા. અમે એમને ખૂબ જ પ્રાર્થના કરી, ખૂબ જ વિનંતી કરી, અમે એમને ખૂબ જ સમજાવ્યા, પણ એ વૃક્ષને છોડવાનું નામ જ નથી લઈ રહ્યા. એ કહે છે જ્યાં સુધી એમનો શ્વાસ ચાલતો રહેશે ત્યાં સુધી એ એ જ વૃક્ષ પર રહેશે.
અને જો એવું જ ચાલતું રહ્યું તો થોડા જ દિવસોમાં એ વૃક્ષ એકદમ પડી જશે અને ગીધને નુકસાન થશે, એ મરી પણ શકે છે. આ બધા જ પક્ષીઓ અને જીવજંતુઓ સાધુ મહારાજને આગ્રહ કરે છે, મહારાજ, કૃપા કરીને તમે અમારી સાથે ચાલો અને એ ગીધને તમે સમજાવો. અમારી તમને વિનંતી છે, કદાચ ગીધ તમારી વાતને માની લે. બધા જ પક્ષીઓ મહારાજને આ વાત કહે છે અને વિનમ્રતાપૂર્વક આ વાત કરે છે. જ્યારે આ રીતે બધા જ જીવજંતુઓ, પક્ષીઓ મહારાજને નિવેદન કરે છે, ત્યારે સાધુ મહારાજ એમની વિનંતીનો સ્વીકાર કરે છે અને આ સાધુ મહારાજ આ પક્ષીઓ અને જીવજંતુઓ સાથે પેલા જંગલમાં જાય છે. જંગલમાં ગયા પછી જ્યારે સાધુ મહારાજ પેલા વડના ઝાડને જુએ છે તો ખરેખર આ વડનું ઝાડ ખૂબ જ સુકાયેલું હતું, પડવાની તૈયારીમાં હતું, પાંદડા ગળી ગયા હતા, ડાળીઓ પણ પડવા લાગી હતી. એવું લાગતું હતું કે આ વૃક્ષ હવે પડી જ જશે. ત્યારે સાધુ મહારાજની નજર પેલા ગરડા ગીધ પર પડે છે. આ ગીધ વડના ઝાડ પર જ બેઠો હતો. આ ગીધ ખૂબ જ ગરડો હતો. પછી સાધુ મહારાજ પેલા ગીધને કહે છે કે હે ગીધ, તારી આ શું દશા થઈ ગઈ છે? તે આ પોતાનો શું હાલ બનાવી રાખ્યો છે? તું જે વૃક્ષ પરથી હટવાનું નામ જ નથી લઈ રહ્યો. આ વૃક્ષ પર તે રહેઠાણ બનાવ્યું છે. આ વૃક્ષ તો એકદમ સુકાઈ ગયું છે, જર્જરિત થઈ ગયું છે. આ વૃક્ષ તો ગમે ત્યારે પડી શકે છે. તું જેમ બની શકે તેમ જલ્દીથી પોતાનું સ્થાન અહીંથી છોડી દે, નહીં તો ગમે તે સમયે ના થવાનું થઈ શકે છે. ત્યારે સાધુ મહારાજની આ વાત સાંભળીને વૃદ્ધ ગીધ ખૂબ જ વિનમ્રતાપૂર્વક, આદરપૂર્વક એમને કહે છે કે મહારાજ, હું તમને કંઈક જણાવીશ. જો હું ખોટો છું તો તમે મને અહીંથી જવાનો, અહીંથી રહેઠાણ છોડી દેવાનો આદેશ આપી શકો છો અને હું તમારો આદેશ માની લઈશ. સાધુ મહારાજ કહે છે કે બોલો, શું વાત છે? ત્યારે ગીધ કહે છે કે હે મહારાજ, જ્યારે મારો જન્મ થયો તો મારા માતા પિતા મને છોડીને સ્વર્ગમાં જતા રહ્યા અને મારો જન્મ થયો ત્યારથી જ મારું સ્થાયી નિવાસ આ જ વડનું વૃક્ષ છે. અને જ્યારથી હું નાનો હતો અને મોટો થયો છું ત્યારથી અહીં જ રમું છું. ત્યારથી મારું સ્થાયી નિવાસ આ જ વડનું વૃક્ષ છે. હું રમ્યો પણ આ જ વૃક્ષ પર છું. હું આ જ વડના ઝાડ પર મોટો પણ થયો છું અને હું આ જ વૃક્ષ પર ઘરડો થયો છું. એટલે કે મારું આખું જીવન આ જ વડના વૃક્ષ પર વીત્યું છે. અને આજે જ્યારે આ વૃક્ષ પર મુસીબત આવી ગઈ છે તો હું એને કેવી રીતે છોડી શકું છું? એનો સાથ કેવી રીતે છોડી દઉં? મહારાજ, જો આ વડનું ઝાડ મારું જીવન બનાવી શકે છે તો હું આ વડના વૃક્ષને આવી સ્થિતિમાં કેવી રીતે છોડી શકું? એને કેવી રીતે છોડીને હું બીજી જગ્યાએ નિવાસ કરી શકું? ત્યારે સાધુ મહારાજ આ ઘરડા ગીધની વાત સાંભળીને ખૂબ જ પ્રસન્ન થાય છે અને કહે છે તારી વાત એકદમ સાચી છે કે જે જગ્યાએ આપણો જન્મ થયો હોય, જ્યાં આપણું બાળપણ વીત્યું હોય, એ જગ્યાને એની મુસીબતના સમયે ના છોડવી જોઈએ. બસ એવી જ રીતે મા બાપે આપણને દુઃખ વેઠીને મોટા કર્યા છે અને એમને જ્યારે મુસીબત આવે, તકલીફ આવે, એ વૃદ્ધ થાય ત્યારે આપણે એમને છોડીને ના જવું જોઈએ. હવે મહારાજની કૃપાથી, મહારાજના તપના બળે જંગલ ફરીથી હર્યું ભર્યું થઈ જાય છે, પાણીના પુરવઠો પણ વધી જાય છે અને ફરીથી પેલા વડના ઝાડ પર બધા જીવજંતુ અને પક્ષીઓ રહેવા લાગે છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દો. વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.